Good evening friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. એક નવો વ્લોગમાં તો તમારું સ્વાગત છે. અને સાંજના સાડા સાત વાગી ગયા અને મેડમ લાગેલી છે આજે મેથીના પરોઠા બનાવવા માટે. તો તમને બતાવીએ મેથીના પરોઠા. જોઈ શકો છો મિત્રો, આ રીતના મેથીના પરોઠા છે. મેથીના પરોઠા મિત્રો બનાવી રહ્યા છે આજે. અહીંયા આપણે ઘઉંનો લોટ અને આ મેથી મિત્રો બાંધી લીધું અને જોઈ શકો છો આ રીતના આપણે ગુજરાતીમાં મેથીના થેપલા કહેવામાં આવે છે મિત્રો. થેપલા બની ગયા છે મિત્રો નાસ્તા માટે. સાંજનો ટાઈમ છે, સવારે બનાવવા જોઈએ પણ આપણે ટાઈમ થોડો ઓછો છે. મેથીના થેપલા હમણાં બનાવી રહ્યા છે મિત્રો. આ અહીંયા વણવાનું કામકાજ મિત્રો ચાલુ છે. અને જસ્ટ ત્યાં આ રીતના મિત્રો કાઢી લીધા અને અહીંયા બીજો એક પરોઠો થેપલો નાખી દીધો છે મિત્રો. થોડું આપણે તેલ નાખી દીધું એમાં. કોણે કોણે ખાધા છે મિત્રો મેથીના પરોઠા થેપલા, કોમેન્ટ કરજો મિત્રો વિડીયોમાં. અને અહીંયા મિત્રો બીજું લોટને પાછું બાંધીને બનાવવાની પ્રોસેસ ચાલુ છે. આ રીતના હાથમાં લઈ લીધું અને ત્યાં શેકાવાનું બી કામકાજ એક સાઈડથી ચાલુ છે બરાબર. મિત્રો ઘણા દિવસથી ખાવાની ઈચ્છા હતી તો આજે બનાવી લીધા ફાઇનલી. અને થોડુંક અહીંયા લોટ બી લઈ લીધું છે વણવા માટે, સૂકું લોટ. આમાં આપણે હળદર, મીઠું, મરચું નાખી દીધેલું છે અને લોટ બાંધી લીધેલું છે મિત્રો. અહીંયા બીજો લઈ લીધો મિત્રો. આપણે થોડીક હેલ્પ કરીએ. આ રીતના ફરાવી નાખ્યો છે મિત્રો.
વણવાનું કામકાજ ચાલુ છે મિત્રો. આપણી પાસે પાટલી નથી એટલે ડીશ પર વણતા છે, જુગાડ લગાવેલો છે મિત્રો. જુગાડ કરીને આપણે બનાવતા છે. જૂનું ઘર છે એટલે મિત્રો આ રીતનું છે. નીચે રસોડું આપણે કરતા છે હાલમાં. નવા ઘરમાં આપણે કિચન ને બધું બનાવવાનું છે. જોઈ શકો છો મિત્રો, ફાઇનલી વણાઈ ગયો પરોઠો, કાઢી લીધો અને બીજો બીજો નાખી દીધો. થોડું તેલ એડ કરી દઈએ એટલે મસ્ત શેકાઈ જાય મિત્રો. અને મિત્રો જોઈ શકો છો, આ છે નેચરલ મેથી આપણે ઘરે ઉગાડેલી. આજે થોડી મોટી થઈ ગઈ મિત્રો.
આજ પણ કડવી નહીં લાગે.
તો મિત્રો આ મેથી કડવી નથી,
ના
જે નાસિકથી કે જે બહાર મહારાષ્ટ્રથી આવે તેવી નથી. આ ઘરની મેથી છે મિત્રો. મેથી, પાલક અને
ધાણું
ધાણો હાલમાં શિયાળો છે એટલે મિત્રો ઘરથી ચાલે છે હાલમાં. શાકભાજી હવે થોડી આપણે બી રોપેલી છે મિત્રો, જે ઉના ઉનાળામાં આપણને કામ આવશે. તો હજુ મેથીનું આપણે શાક બી બનાવવાનું છે મિત્રો. પરોઠો તો આપણે બનાવી લીધો. આજનું પ્લાનિંગ છે આપણે શાક બનાવવાનું મેથીનું. એક સાઈડે ચાલુ છે પરોઠા બનાવવાનું કામકાજ મિત્રો. બીજી સાઈડ ફરાવી નાખ્યો મિત્રો. મેડમે ફર્સ્ટ ટાઈમ આપણે બનાવ્યા ઘરે, બનાવતા નથી આપણે બી, પણ
ટ્રાય કરી.
ટ્રાય કરી છે મિત્રો. તમે બી ઘરે બનાવીને ટ્રાય કરજો,
હમ પછી અમને કહેજો એમ કે નહીં.
પછી કહેજો, વિડીયોમાં કોમેન્ટ કરજો કેવા લાગે. અને જેણે જેણે ખાધેલા છે મિત્રો એ કોમેન્ટ કરજો મિત્રો.
જોઈ શકો છો મિત્રો, આ બાજુ છોટે સરકાર બેસેલા છે. ઓમ બીમાર થઈ ગયો અને અમારે સાધુ બાબા ધ્યાનમાં છે. થોડા થોડાક ગાંડે બાબા બી છે, એને જરાક ધ્યાન લગાવવાનું કામકાજ ચાલુ છે. ત્યાં ટીવી ચાલુ છે. આનો અહીંયા લખો બેસેલો છે મિત્રો, સ્કૂલમાં એને લેસન આપેલું છે. અને અહીંયા અમારે સાધુ બાબા ધ્યાનમાં છે, ઓમકારનો નાદ લગાવે છે મિત્રો. હરિઓમ એમ કહે છે. ઓમ શાંતિ પર બી આવી ગયો મિત્રો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ એ બંને ભગવાનને યાદ કરી લીધા નાઈને. સાઈટે કામકાજ આપણું ચાલુ છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. આ બાજુ મિત્રો ગાયે બી ખાઈ લીધું અને સાંજનો ટાઈમ છે એટલે હવે બેસી જશે મિત્રો થોડી વારમાં. અને મિત્રો જોઈ શકો છો અહીંયા ચૂલા પર પાણી મૂકેલું છે ગરમ કરવા. પાણી ગરમ થઈ જાય એટલે નાહવાનું છે મિત્રો. દેશી પદ્ધતિમાં અમે આ રીતના હાલમાં ગરમ કરીએ છીએ પાણી. અને આજે હજુ ગાડી બી આપણી બહાર જ છે, ગાડી મૂકવાની છે ત્યાં. અને આ આપણું મિત્રો ઘર છે, હાલમાં રેડી થઈ ગયું. ક્લિનિંગ કરવાનું થોડું બાકી છે, હજુ બાકી છે બારીનું ને કામકાજ. અને અમારે છોટે બાબુ આવી ગયા. રાજ કંઈ કહેવા માંગે વિડીયોમાં?
ના.
નથી કહેવું? રાજ સ્કૂલમાં જતો છે પણ લેસન નથી કરતો, તો તમે કોમેન્ટ કરજો પ્લીઝ એના માટે. અને અહીંયા પાણી ગરમ થતું છે મિત્રો, જોઈ શકો છો મિત્રો. આ છે ઘર. અને આજે આપણે ગાડી બહાર કાઢેલી હતી, મૂકવાની બાકી જ છે મિત્રો. બંને ગાડી નાની અને મોટી. તો ગાડી મૂકવાની છે મિત્રો અંદર. તો રાજ ચાવી લઈ આવે એટલે આપણે ગાડી મૂકી દઈએ. સાંજનો માહોલ છે મિત્રો, એકદમ વાતાવરણ બી ઠંડુ થઈ ગયું મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, રાજ ચાવી લઈ આવ્યો છે મિત્રો.
કર્યો. દેખ सकते हो, પપ્પા ગાડી ચાલુ કરી લઈ. ના હનો આવ્યો છે.
આડે આડે આ રોટી છે. બા देख सकते हो, लाइट जमाती છે ગુડુ ગુડુ ના.
મિત્રો, ઓમની તબિયત સારી નથી એટલે આપણે એના માટે લીંબુ પાણી બનાવવાના છે. અને આજે તબિયત સારી નથી, સ્કૂલમાંથી આવી ગયો. મિત્રો, લીંબુ કાપી લીધું આપણે, જોઈ શકો છો દેશી લીંબુ. લીંબુ મિત્રો પાણીમાં નાખી દીધું આપણે, પૂરેપૂરું ખાટું કરાવી દીધું છે એકદમ મિત્રો. અને મિત્રો આ મીઠું નાખી દઈએ ગ્લાસમાં, મીઠું બી નાખી દીધું મિત્રો. અને આ રીતના બનાવી દીધું લીંબુ પાણી અને હલાવી લીધું એકદમ. જોઈ શકો છો મિત્રો, આ છે લીંબુ પાણી તૈયાર. થોડું આપણે ચાખી લઈએ, થોડું ખાટું છે પણ ચાલશે મિત્રો. અને જસ્ટ આપી દઈએ ઓમને. ઓમને મિત્રો આપી દીધું લીંબુ પાણી. કેવું બન્યું ઓમ?
સારું.
સારું બન્યું. અને આવા જ વિડીયો સાથે ફરી મળશું. જો પ્લીઝ વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ અને ફેમિલી મેમ્બર જોડે, અને કોમેન્ટ કરજો કે પરોઠા કેવા બનાવવાના, અને બનાવતા આવડતા હોય તો બનાવીને જરૂરથી ખાજો. અને આ રીતના અમે દેશી પદ્ધતિથી બનાવીએ છીએ, તો મિત્રો કંઈ ભૂલ હોય તો માફ કરજો. અને આવા જ વિડીયો સાથે ફરી મળીશું. જય જોહર, જય આદિવાસી.